સુરત થી ઉંચા કોટડા પગપાળા જઈ રહેલા યાત્રિકો તળાજાના તલ્લી ગામે પહોંચતા ભવ્ય સ્વાગત સામૈયું કરાયું. સુરતથી ઊંચા કોટડા પગપાળા ચારસો પચાસ કિલોમીટર ચાલીને જઈ રહેલા સુરતના યાત્રાળુનું તલ્લી ગામે મોખબાઈ માતાજીના મંદિરે ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે સ્વાગત સામૈયું કરાયું હતું. સમગ્ર યાત્રિકોએ મોખબાઈ માતાજીની આરતી પૂજન કરી ધન્યતા અનુભવેલ. મોખબાઈ માતાજીના સેવકો દ્વારા ચા પાણી નાસ્તા સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. યુવા કોળી સેનાના મંત્રી અને કોળી સમાજના આગેવાન હિંમતભાઈ નારણભાઈ ભાલિયા મૂળ વતન મોરાંગી ઘણા વર્ષોથી સુરત સ્થાયી થયા છે. તેઓ સુરતથી ઊંચા કોટડા પ્રસિદ્ધ યાત્રાધામ ચામુંડા માતાજીના મંદિરે પગપાળા જઈ રહ્યા છે. તેમની સાથે અગ્રણીઓ જગાભાઈ ગોપનાથ હોટેલના માલિક તેમજ ગોવિંદભાઈ મકવાણા સહિત સેવાભાવી અલંગથી પદયાત્રામાં જોડાયા હતા. તેમજ હિંમતભાઈના પુત્ર સુનિલભાઈ, લોકસાહિત્યકાર ભદ્રેશભાઈ રાઠોડ સહિત જોડાયા હતા. યાત્રાળુ આજે તલ્લી ગામે આવી પહોંચતા તલ્લી ગામની કુમારિકા દ્વારા સૌપ્રથમ કુમકુમ તિલક કરી ઓવારણા લઈ સ્વાગત કર્યું હતું. તેમજ ગામ પંચાયત સરપંચ જીવનભાઈ વાસિયા તેમજ સેવાભાવી અને યુવા નેતા અને કોળી સેનાના પ્રમુખ નારણભાઈ વાસિયા, સાદુલભાઈ સાખટ, બાબુભાઈ સાખટ, બાબુભાઈ સોલંકી તેમજ ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. તમામ યાત્રિકો ગદગદિત થઈ આભાર વ્યક્ત કર્યો હતો. યાત્રિકોએ જણાવેલ કે સુરતથી કોટડા સુધી રસ્તા પર સેવાભાવીઓએ ખૂબ જ સહકાર આપેલ. તેમજ ગોપનાથ હોટેલના માલિક જગાભાઈ સહિત પરિવારે પણ ભોજન સહિતની વ્યવસ્થા કરી હતી. તમામ સૌરાષ્ટ્રવાસીઓનો આભાર વ્યક્ત કરેલ. એટલે જ કહેવાય છે કે કાઠિયાવાડમાં કોઈક દિવસ બહુ લવો પડ ભગવાન. સેવાભાવી અને યુવા અગ્રણી નેતા નારણભાઈ વાસિયા અને તેમની સમગ્ર ટીમ અને પરિવારે સુંદર વ્યવસ્થા કરી હતી. ધાર્મિક માહોલ સર્જાયો હતો. રિપોર્ટ મથુર ચૌહાણ.
સદા વસંતમ હૃદયાર કરુણાવતારમ સંસારસારમ ભુજગૌરમ કરુણાવતારમ સંસાર સારં ભુજગે
તોળી મેરથી હર રે બાપ એ પણ હાજા
સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવં શુભ કાર્યેષુ સર્વદા.
ભોગવે સપન ભોગ
મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં
તાજા સૌ સુખી.
યોગેશ્વરં સદા વસંતં હૃદયારવિંદે.
જગદંબા ચામુંડ નો પરતા માડી અમે
મંગલં પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સ્વાર્થ સાધિકે શરણે ત્રંબકે.
રાકા થઈને રકમને ગમણે જાહેર ના નોતા જોગ એ પણ ચામુંડ.